મામા, પદ્મા ક્યાં છે આપડી?
આપણી પદ્મા આપણી પદ્મા ખાટલામાં.
આપણી ગાડી ભરાઈ ગઈ. આપણે આપણી મીઠુડી છે આજ તો જોઈ લઈએ. હા, કે આપણે ભેગા છે, આપણે સમજી લો ને ભરતભાઈ ભેગા છે, ભરતભાઈ વાંહે છે, આપણે આગળ છે ને ભાવિન મામા આગળ છે. આપણી મીઠુડી ભરાય અમદાવાદ ઉડે તો જ મારા કલઈ ગયા. સવારે રિટર્ન ભરવાનું છે આપણે બિયારણ, મારા કલઈ ગયા ઉડે તો જ. હા, ભરતભાઈ આવે, આપણે આગળ છે.
મારા કલેજા હું ઘરથી નીકળી ગયો તો આપણો ભાઈ મૂકવા આવતો હતો. આપણે ચોરવાડ ગાડી હતી આપણી ભરાતી હતી. આપણે ચોરવાડ જો આપણો ભાઈ આ મૂકવા આવ્યો હતો ગાડી, જો આપણે પહોંચી ગયા ગાડી ભાઈ લઈને નીકળી ગયા. આપણે મીઠુડી છે આજ તો અમદાવાદ ની મારા કલેજા. આપણે ભેગા ભરતભાઈ છે, આપણે ડબલ મીઠુડી ભેગી છે મારા કલેજા. વાત ઓય હો આડે ને વગડે જાય મારા કલેજા. તો જ જો આપણે પોતા જ્યાં મીઠુડી નાડા બાંધતા હતા કમ્પ્લીટ. જો આપણે ખેંચીએ, ભરતભાઈ ઉપર છે ને આપણે મીઠુડી સાઈડમાં પડી ને ભરતભાઈ ની મીઠુડી બાંધીએ હોય હો આડે ને વગડે મારા કલેજા. અહીંયાથી સીધા ડાયરેક્ટ પેટ્રોલ પંપ જ પહોંચી ગયા. આપણી ફૂલ કરવાની મીઠુડી માંગે પોતી ગઈ, મીઠુડી એને ફૂલ કરવાની. પછી માલ બાપે મારા ભાઈ નારિયેલ ભાંગ્યું, બે ભાઈ મેં ભાંગી તો ભરતભાઈ જે આવતા હતા વાહે હતા છે, વાહે ગયા હતા. એ ભાઈ કોકને બેહાડવાનો હતો. નારિયેલ ભાંગીને ભાંગ્યા તો આવી ગયા. પછી આપણે ચામુંડામાં ભરતભાઈ ઢીંગેલું લઈ ગયું હતું, ભરતભાઈ નાખવાની હતી બાકી મીઠુડીમાંથી ઇન્જન કીધું. પછી મામાદેવ હાટું બે અગરબત્તીઓ ભાઈ બે બિસ્ટોલ લઈ લીધી હતી, વાહી દીધું. ભાઈ ત્યાંથી સીધા નીકળી જવાનો તો આપણે ડાયરેક્ટ ખાવા જમવા ચોટીલા. કેમ કે ચોટીલા સિવાય કેટલી મારા ભાઈ મોડું થતું તો હબા વાડે ને વગડે, પણ તોય આપણે ચા પીવા રોકાઈ ગયા. મામા ઉભા હતા તેમાં કનૈયામાં. પછી ત્યાંથી ચામુંડામાં જો આ વાત જોતા હતા આપણે દીપકભાઈ ને અજયભાઈ ને બધી. અહીંયાથી જોઈ લો કલે જાવ ગાડીઓ ખાલી જોઈ લો ભેગ્યું છે. જો એટલા જણા જમવાના હતા, ડ્રાઈવરો ભાઈઓ ભેગા હોય તો જ જમવાની મજા આવે. મારા કલે જાવ જો આખા ભાઈઓ ભેગા, ચિરાગભાઈ ને બધી આપણે હવે આડે ને વગડે. મામો ત્યાં આવી ગયા તો વાંહે રહી ગયા હતા આડે ને વગડે હો ભાઈ. પછી ત્યાં જમીન બરોબર નીકળ્યા હતા. જો ભાઈ બધી માવો ને બધી પીતા હતા, માવો ને બિસ્ટોલ ને આડે ને વગડે. આપણે તો નથી પીતા એટલે વાંધો નહીં આવે બીજું કઈ. પછી હવે ગાડીઓ જોઈ લો ખાલી, જો મહાદેવ દ્વારકાધીશ ગાડીની પાસે વિકાસભાઈ.
મામા, પદ્મા ક્યાં છે આપડી?
આપણી પદ્મા આપણી પદ્મા ખાટલામાં.
ડાયરેક્ટ ચોટીલા આપણે રોકવાનું છે. ભાગ્યા હતા આપણે ચોટીલા અગરબત્તી કરવાની છે. અગરબત્તી કરી ભરે આપણે તેને તેને ગાડી મામાવાળી મારાવાળી આપણે આપણી મીઠુડી ભરતભાઈની ને વિકાસભાઈની આવી ગઈ હતી. અગરબત્તી કરીને ડાયરેક્ટ સીધા નીકળી ગયા રામપુરામાં. તમને ખબર છે રામપુરામાં ટાઈપ અડધી કલાક તો મારા કલે જાવ ગરમ કાટ લીધું, તારા ટાઈટ લાગી આને વગડે કલાક. ત્યાંથી ડાયરેક્ટ સનાતન જો સનાતન રજવાડીની મામાને ચા પીવી હતી. આપણી મીઠુડી તેને તેને પોતી જાય. પછી માણેક ચોકમાં જો આપણે આજે અવરે મેન માર્ચ બજારમાં છે. જો અટાણે હાથ જ બોલેરા આવ્યા. સવારે ઉઠીને તમે જોઈએ ને તો પંદર વીસ બોલેરા પડ્યા અમારા કલેજા. આપણો વેપારી સાહિલભાઈ આવી ગયા. પછી સાહિલભાઈ આવી ગયા એટલે ડાયરેક્ટ ગાડી ખોલી દીધી, ઓપન કરી નાખી. જો સાહિલભાઈ ઉભા, આપણી મીઠુડી જો અહીં જો સાહિલભાઈ ને સાહિલભાઈ ને પાછો આ ખટારો મોટો છે આપણે.